જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જશો, કારણ કે અમે આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે તો આપણે એક એવી જગ્યાએ જવાનું છે જે કે Galteswar Mahadev તરીકે ઓળખવામાં આવે છે. રાતનો વરસાદ પણ આવી ગયો છે, જોઈ લો ખાડા બધા પાણીના ભર્યા છે. અત્યારે મિત્રો બધા લોકો કામે જવા માટે નીકળી ગયા છે, જો ટિફિન બધું લઈને. આજે તો વાતાવરણ પણ બહુ સરસ છે. રસ્તામાં ટ્રાફિક પણ આવી ગઈ ને આપણે જો સેકન્ડ ચાલુ થઈ ગઈ. 3, 2, 1, ગો. રૂલ્સનું પાલન તો કરવું પડે ને ભાઈ, Surat માં રહેતા હોય તો. તો મિત્રો એક સુંદર મજાનું સર્કલ આવ્યું છે, જે વડવાળા સર્કલ. વાહ ભાઈ વાહ. અને એક બાજુ જોઈએ તો આપણે જો સુરજ દાદા પણ નીકળવાની તૈયારી છે. જોઈ લો સરસ મજાના વૃક્ષોનો કેવો મસ્ત રસ્તો છે અહીંયા, સરસ મજાના વૃક્ષો વાળો રસ્તો છે. તો અત્યારે બધા લોકો કામે જવા માટે નીકળ્યા છે, જોઈ લો. આ પુલ ઉપરનો નજારો છે મિત્રો સવારનો, જો એક બાજુ પાછો વરસાદ છે. મિત્રો જો એક આ બાજુમાં બીજો પુલ, એ આનાથી પણ ઊંચો છે અને એનું કામ તો ચાલુ છે. બનાવવાનું મશીન. વાહ ભાઈ વાહ, એ પુલ બનાવવાનું મશીન. જોરદાર હો ભાઈ. આવી રીતે કંઈક પુલ બને જો, કંઈક આવી રીતે પુલ બને જો. મશીન તો જોવો એનું કેવડું મોટું. ગીરની શાન એટલે કે સિંહ હો ભાઈ. તો મિત્રો આ પુલ બનાવવા માટેનું ક્રેન છે, કેવડું મોટું ક્રેન છે જો. વાહ ભાઈ વાહ. આનાથી મેટ્રો વાળા કામ કરે છે અત્યારે જો પુલ બનાવવામાં. આ રેલગાડીનો પુલ છે એ. તો મિત્રો અત્યારે જગાત નાકા પહોંચી ગયા છીએ આપણે.
મિત્રો, અત્યારે શ્યામધામ પહોંચતા જો અહીંયા ટ્રાફિક છે રસ્તામાં, ટ્રાફિક સિગ્નલનું પાલન કરવું પડે. જો સેકન્ડ ચાલુ થઈ ગઈ છે, 15, 14, 13.
કાકા સાયકલ લઈને ઊભા છો.
કાકા પણ સાયકલ લઈને ઊભા છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ મજાનો નજારો છે મિત્રો. હાલો, આપણી સેકન્ડ તો પૂરી થઈ ગઈ.
અત્યારે આપણે Surat થી નીકળી ગયા છે Galteswar જવા માટે અને ગલતેશ્વર મહાદેવનું પ્રતિમા ટીંબા ગામની અંદર આવેલી છે અને ટીંબા ગામની અંદર બિરાજમાન છે ગલતેશ્વર Mahadev. તો મિત્રો, આજે તમને એમના દર્શન કરાવવાના છે આપણે. તો મિત્રો, બધા લોકો વ્લોગમાં બનેલા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ, સુંદર મજાનો ન્યૂ View છે હો ભાઈ, આજે કાંઈ ઘટે નહીં. રસ્તામાં ગાય માતાના દર્શન થયા. હે, આજનું વાતાવરણ પણ બહુ જબરદસ્ત છે.
તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી Kamrej પૂગી ગયા છે અને આપણે 20 કિલોમીટર કાપી નાખ્યું છે અને હવે 20 કિલોમીટર કાપવાનું છે. Kamrej થી Galteswar થાય છે 20 કિલોમીટર. તો મિત્રો, વ્લોગમાં બધા બનેલા રહેજો.
Kamrej ભાઈ ભાઈ, આ છે મિત્રો Kamrej. Surat માં આપણે એન્ટર થાય એટલે પેલા Kamrej આવે ત્યારે જ ખબર પડે કે Surat આવ્યું.
ત્યાંથી સીધું સીધે સીધું જવા દેવાનું, Galteswar જવું હોય ને તો Kamrej.
Kamrej થી ક્યાંય વળવાનું નહીં મિત્રો, સીધે સીધી જવા દેવીને Galteswar જવું હોય ને તો. તો મિત્રો, ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, સાટા આવવાનું ચાલુ થઈ ગયું છે. જો ને આ વરસાદ જો આવશે ને તૂટી પડશે તો આપણે બેગ લેવા છે, એમાંથી રેનકોટ તો કાઢવો જોઈશે. શિયાળે જોઈને મિત્રો એવું લાગે કે ધરતી માતાએ તો લીલી ચાદર ઓઢી લીધી. જોરદાર bestview છે ભાઈ ભાઈ. ઓહો, એ કેવો સુંદર મજાનો નજારો ભાઈ ભાઈ. આપણા મિત્રો શાળામાં ને ઉનાળામાં તો આવતા જ હોય, પણ જે ચોમાસામાં જે જાવું ને મંદિરે કંઈક અલગ જ View છે. વાહ ભાઈ, કાંઈ ઘટે નહીં.
એક
જોરદાર મિત્રો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને સાથે કમેન્ટ પણ કરી દેજો. હર હર Mahadev. મિત્રો જો Kamrej ગામ આવી ગયું છે,
એકલી હરિયાળી ને હરિયાળી દેખાય છે.
હરિયાળી હોય એકદમ લીલું છમ. વાહ ભાઈ વાહ. બંને સાઈડ ઝાડ છે અને વચ્ચે કેવો સુંદર મજાનો રસ્તો છે. વાહ ભાઈ, સરસ મજાનો View છે હો. જોવો તો ખરી મિત્રો, કેટલો સુંદર મજાનો નજારો છે ભાઈ ભાઈ.
એક
આને bestview કહેવામાં આવે. ઉપરનું સીન તમે જોવો, હા હા,
આપણી ગાડી આવી.
અને વચ્ચે આપણી ગાડી હાલી જાય.
આવો નજારો જોઈને તો આઈકુના તમામ નંબર વયા જાય હો ભાઈ.
હા હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
એક નંબર View છે.
હા હા, એ મેઘરાજાએ મંડાણ પણ માંડી દીધા છે હવે.
જો ચાલુ થઈ ગયો છે વરસાદ થાય.
જો મિત્રો, તો મેઘરાજાએ પણ મંડાણ માંડી દીધા છે. જો રસ્તામાં મિત્રો, અમારે તો રેનકોટ લાવ્યા એટલે પહેરવો પડે.
રેનકોટ ને છત્રી બંને સાથે લીધી ભાઈ. Galteswar જતા રસ્તામાં વરસાદ આવી ગયો ભાઈ, પણ વ્યૂઝ કંઈક અલગ છે. આજનો નજારો જ કંઈક જોરદાર છે. વરસાદ છે અને મજા જ આવે છે.
જો રસ્તામાં આવો નજારો છે તો મિત્રો વિચાર કરો, Galteswar જઈએ અને ત્યાં કેવો નજારો હોય છે. મિત્રો ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, બધે પાણી પાણી કરી દીધું. આ બાજુ જોવો તમે,
આ જો તળાવ ભરાય.
જો આ બાજુથી મિત્રો Galteswar જવાનું. જો અહીંયા બે રસ્તા આવે છે, એક આ બાજુ છે, એક આ બાજુ. આપણે આ રસ્તેથી જવાનું છે.